નગર પ્રાથમિક શાળાના યુનિફોર્મના ટેસ્ટિંગને લઈને વિરોધ પક્ષના ભ્રષ્ટાચારના આક્ષેપ. શાસકોએ કહ્યું, તમે કહેશો તે લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવીશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓએ બે ગણવેશ આપવામાં આવ્યા છે. આ યુનિફોર્મને લઈને વિપક્ષ દ્વારા શાસકોને ઘેરવા માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જો કે હવે ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગયા અને વિદ્યાર્થીઓને ગણવેશ પણ મળી રહ્યો છે, ત્યારે વિપક્ષ દ્વારા ગણવેશની ગુણવત્તા ઉપર પ્રશ્નો ઉઠાવવામાં આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચેરમેનની ઓફિસ ખાતે વિપક્ષ રજૂઆત કરી હતી. ચેરમેનને પણ તમામ વિપક્ષના સભ્યોએ પોતાની કેબિનમાં બોલાવી સાંભળ્યા અને સ્પષ્ટતાથી જવાબ આપ્યો. ડ્રો સિસ્ટમથી ટેસ્ટિંગ કરવાની માંગ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષને સભ્ય તેમજ કોર્પોરેટર દ્વારા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનની ઓફિસમાં જઈને રજૂઆત કરવામાં આવી. વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ગણવેશના વર્તમાન ટેસ્ટિંગ અને ભવિષ્યના ટેસ્ટિંગ માટે સેમ્પલ અને લેબોરેટરી બંને ડ્રો પદ્ધતિથી રેન્ડમલી પસંદ કરવામાં આવી. યુનિફોર્મ ટેસ્ટિંગ ગોટાળાની તપાસ કરવામાં આવે. યુનિફોર્મ ટેસ્ટિંગમાં ગેરરીતિ કરતી લેબોરેટરી અને એ લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવતી વિતરણ કંપનીઓ ઉપર કડક પગલાં લેવામાં આવે અને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવે. વર્તમાન ટેસ્ટિંગ અને ભવિષ્યના ટેસ્ટિંગ માટે સેમ્પલ અને લેબોરેટરી બંને ડ્રો પદ્ધતિથી રેન્ડમલી પસંદ કરવામાં આવે. આ ડ્રો વિરોધ પક્ષ અને પત્રકારોની હાજરીમાં કરવામાં આવે અને વિડીયોગ્રાફી કરવામાં આવે. આપણે પારદર્શિતા સાથે કામ કરી રહ્યા છીએ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું કે વિપક્ષ દ્વારા આજે જ રજૂઆત કરી છે તે બાબતે અમે સ્પષ્ટતાથી જવાબ આપ્યા કે કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો નથી અને થશે પણ નહીં. વિપક્ષની માંગ હતી એ અમે સ્વીકારી લીધી છે. રેન્ડમલી યુનિફોર્મ લેવામાં આવશે અને વિપક્ષ જ્યાં કહેશે એ જ લેબોરેટરીની અંદર તેઓ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આવામાં કોઈ છુપાવવા જેવું નથી. જેમના યુનિફોર્મ આપ્યા છે તેને આપને કોઈ રૂપિયાની ચૂકવણી કરી નથી. આપની પાસે ટેન્ડર ભરવાની ડિપોઝિટ પણ જમા છે. જો ગણવેશમાં કોઈ પણ પ્રકારની ખામી હશે તો આપને પેનલ્ટી પણ કરીશું અને વિપક્ષ કહેશે તો લેબોરેટરીમાંથી તપાસ કરીશું, એટલે અમને પણ જે આક્ષેપો કર્યા છે તેની સ્પષ્ટતા થઈ જશે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની ઉપસ્થિતિમાં અને સંગઠનના તમામ સાથીઓની ઉપસ્થિતિમાં અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. સારા યુનિફોર્મ આપવા, ગુણવત્તાસભર યુનિફોર્મ આપવા અને સમયસર યુનિફોર્મ આપવા એ શિક્ષણ સમિતિની ફરજ છે, પણ આ ત્રણેય ફરજોમાં શિક્ષણ સમિતિ ક્યારેય પાર ઉતરતી નથી અને સો ટકા કામ કરતી નથી. યુનિફોર્મ ટેસ્ટિંગમાં ગોટાળાઓ થાય છે એને લઈને આમ આદમી પાર્ટીએ વિરોધ પક્ષે ભૂતકાળમાં પણ ઘણી વખત વિરોધ પ્રદર્શનો કર્યા છે, રજૂઆતો કરી છે, પણ આમાં કોઈ પણ પ્રકારના સુધારાઓ જોવા મળી રહ્યા નથી. અત્યારે બાળકોને જે યુનિફોર્મ આપવામાં આવ્યા છે એના ટેસ્ટિંગમાં અનેક પ્રકારની શંકાઓ છે, સવાલો છે, કારણ કે એક જ પ્રકારની એક જ એજન્સી તમામ વસ્તુઓનું ટેસ્ટિંગ કરે છે. યુનિફોર્મ, ગણવેશ, સ્પોર્ટ્સના યુનિફોર્મ, બૂટ મોજા, સ્પોર્ટ્સના બૂટ મોજા, સ્ટેશનરી કીટ, તમામ પ્રકારનું ટેસ્ટિંગ એક જ એજન્સી કરે છે અને આ ટેસ્ટિંગ એજન્સી પાસે આ પ્રકારની કોઈ માન્યતા નથી, એનએબીએલની માન્યતા નથી, છતાંય આ પ્રકારે ટેસ્ટિંગ કરે છે. તો અમારી માંગણી છે કે આ ટેસ્ટિંગ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે. આ ટેસ્ટિંગ એજન્સી પાસેથી જેણે જેણે સેમ્પલ પાસ કરાવી અને ટેન્ડરમાં કોન્ટ્રાક્ટ મેળવ્યા છે એ એજન્સીઓ ઉપર પણ પગલાં લેવામાં આવે. સાથે સાથે આ ટેસ્ટિંગ એજન્સીને પ્રમાણિત કરનારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસકો ઉપર પણ પગલાં લેવામાં આવે અને સાથે સાથે અત્યારે જે બાળકોને યુનિફોર્મ આપવામાં આવ્યા છે એનું રેન્ડમ સેમ્પલ ટેસ્ટિંગ કરવામાં આવે, એટલે કે વિડીયોગ્રાફી કરવામાં આવે. વિડીયોગ્રાફીમાં ચિઠ્ઠી દ્વારા પસંદગી કરવામાં આવે કે એક્સ વાય ઝેડ શાળામાંથી એક્સ વાય ઝેડ બાળકનો યુનિફોર્મ ઉઠાવવામાં આવે. આવા ત્રણથી ચાર સેમ્પલ લઈને ત્રણથી ચાર અલગ અલગ લેબમાં જો ટેસ્ટિંગ કરાવવામાં આવશે તો જ ખબર પડશે કે બાળકને યુનિફોર્મ આપવામાં આવ્યો છે એની ક્વોલિટી ખરેખર જે ટેન્ડરમાં લખવામાં આવી છે, જે શરતમાં લખવામાં આવી છે એ મુજબની છે કે નહીં. તો આ મુદ્દે અમે આજે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો અને સંગઠન સાથે.